છેલ્લા 5-10 વર્ષમાં બધું બદલી ગયું યાર. તો દુનિયાના પ્રવાહ હારે ન બદલાવો. તમે તમારા સંતાનને શીખવો કે બેટા, આપણું તારે જસ્ટિન બીબરનું ગીત સાંભળવું હોય તો સાંભળવાનું જ, પણ જ્યોતિન્દ્ર દવેના ભોગે નહીં. આ બહુ ક્લિયર. હું કટ્ટર નથી કહેતો, હું ટટ્ટાર રહેવાની વાત. અમે ત્રણે ત્રણ અમે એમાં કે ભાઈ આપણે આપણી માતૃભાષા માટે કોઈ ભાષાને કટ્ટર નથી ગણવી, પણ આપણે આપણી ભાષામાં આપણી માના વખાણ તો કરી શકીએ ને સાહેબ. એમ ઘરે ને ઘરે 30 ફૂટનું ક્રિસમસ ટ્રી વાવો, મુબારક તમને, પણ તમારા 4 ફૂટના તુલસીના છોડનું ગૌરવ તો પહેલા સંતાનને અપાવો યાર. તમારા સંતાનને તુલસીનું જ ગૌરવ નહીં હોય તો પછી તો ખાલી ક્રિસમસ. અને આપણે ક્રિસમસના 5 સેમિનાર જયભાઈ તમને બેન લઈને મફત કરવા, આ તમારા વતી કહી દઉં, ક્રિસમસના 5 ડાયરા અને 5 સેમિનાર મફત કરવા. ક્યારે? જ્યારે આખી દુનિયાના ધોળિયા માથે ટોપલો મૂકીને નંદ ઘેરાનંદ ભયો કરે ને ત્યારે. આ કરંટ હોય આપણો કાઠિયાવાડ તરીકેનો, ગુજરાતી તરીકેનો, કે ભાઈ આપણું તમે સ્વીકારો તો મારે તમારું સ્વીકારાય. સ્વામી વિવેકાનંદનું બહુ ઓછું પ્રચલિત વાક્ય કે તમે સ્કોટલેન્ડની વાઇન પીવા ઈચ્છો છો તો પીવો, પણ પહેલા ત્યાંના ધોળિયાઓને આપણી છાશ પીવડાવતા શીખો. આ મને બહુ ગમે છે. બીજું વાક્ય કે ભાઈ પહેલા આપણે આપણો જભ્ભો પહેરે તો આપણે એનું જીન્સ પહેરવું, 100% આપણે પહેરવું જ, બાકી આપણને ફાવતું જ નથી. હા, ન આપણે કમ્ફર્ટેબલ રહીને સામેવાળા રહીએ. ને ભાષા છે એને ભગવાન નો બનાવો. આ નાનકડી એક પૂજ્ય મોરારી બાપુની સામે બેઠા બેઠા મેં એક વાત કીધેલી, ખૂબ વોટ્સઅપ પર વાયરલ છે, અને હું જ્યારે આવું શિક્ષિત ઓડિયન્સ મળે ને ત્યારે મને કહેવાનું મન થાય કે તમ તારે 40 ફૂટનું તમે ક્રિસમસ ટ્રી ઘરમાં વાવો વાવો, તમને છૂટ છે બધાને. અત્યારે આપણે તો વિશ્વની સારી વસ્તુઓ સ્વીકારવાની ટેવાયેલી પ્રજા છે. 40 ફૂટનું ઘરમાં ક્રિસમસ ટ્રી વાવો, મુબારક, પણ 4 ફૂટના તમારા તુલસીના છોડનું ગૌરવ તમારા સંતાનને આપજો, નહીતર પરિણામો ભયંકર આવશે. મેરી ક્રિસમસ, મેરી, ભાઈ તારી ક્રિસમસ જ છે, અમે ક્યાં કીધી અમારી. હારી નીકળ્યા. સાન્તા ક્લોઝ આપણે જરૂર ન પડે, કારણ કે આપણે દરેક કાઠિયાવાડના ગુજરાતના પરિવારમાં એનો બાપ એનો સાન્તા ક્લોઝ હોય છે સાહેબ, યાદ રાખો. કે જે સ્લીપર પહેરે છે, સાયકલ ચલાવે છે અને છોકરાને બાઇક લાવી દે છે. આપણો સાન્તા ક્લોઝ આપણો બાપ હોય સાહેબ, આપણે બહારથી લેવો પડે. અને તમે જોજો, જ્યારે પણ હિન્દુ તહેવારો આવશે ને, માર્ક કરજો, ત્યારે તરત જ પર્યાવરણવાદીઓના મેસેજો આવશે કે હોળીમાં છે ને કલર બચાવવાની જરૂર છે, પાણી બચાવવાની જરૂર છે, અને પાણી બહુ બગડી જાય છે. અને આ વખતે આપણે આવું, આ મને માફ કરજો, આ મંચ ઉપરથી પૂરી સભાનતા સાથે કહું, દિવાળી વખતે તો કે ફટાકડા ન ફોડાય, પ્રદૂષણ થઈ જાય. સંક્રાંત વખતે તો કે ના, આનો પક્ષીઓ મરી જાય છે, પતંગ રેવા દો. બધું જ આપણું. એટલે ભાઈ આપણી તો કલરની હોળી છે, બીજા તો લોહીની હોળી રમે છે. મારી વાતનો પ્રાણ કોક દી તો કયો કે આ વખતે બોકડો છે ને તમે માટીનો કાપો, તઈ જીવદયાવાળા ક્યાં હોય છે? એક વખત તો કયો કે ક્રિસમસ ટ્રી વખતે જેટલી ઇલેક્ટ્રિસિટી બગડે છે અને જેટલો દારૂ પીવાય છે આખા વર્લ્ડમાં, એટલું તો પાણી નથી બગડતું સાહેબ મારી હોળીમાં સાહેબ. તો મને મારા તહેવારો ઉજવવાનો તો એટલે છોકરાને હાવ એવા ન કરી નાખતા, બેટા આપણે તો કાંઈ ઉત્સવ વગરનું જીવન કેવું ફિક્કું હશે આપ.
એટલે ટકોર કરીને આ મંચ ઉપરથી બહુ સભાનતા કે તમારા સંતાનોને તમારા ઉત્સવો તો ઉજવતા શીખો, એના જલસો કરતો હતા. અને આપણે જે તોફાન કર્યા છે ને એ તો આપણી પેઢીને આવતાય નથી. બહુ ડાયા છે બિચાકડા, હોજા હોજા. એક એક કૂતરાની કઈડ ભાંગી નાખી હતી આપણે, યાદ કરો. એક એક કૂતરું હાજુ નથી રહેવા દીધું આ ખુદ sairam dave પોતે. હવે એમ થાય છે કે જીવ દયા માટે ડાયરો કરી દો એટલે વળી જાય, પણ આપણે કઈ ઓછા ધંધા કર્યા છે. એક જણો કૂતરાને દૂધ પીવડાવે ને વાહે બીજો તેલનો ખાલી ડબ્બો, એમાં લવંગિયાની હર મૂકે. આવા ધંધા આપણે બધાએ કર્યા. અને દિવાળીના દિવસો હોય, ભરી બજારે કૂતરું ફટાકડા હોતું ડબડબાટી બોલાવતું જાય. પછી જ્યાં સુધી દિવાળી પૂરી ન થાય ને ત્યાં સુધી મોભારેથી હેઠું જ ન આવતું. હજી હું ભરતભાઈ કોકના નળિયા માથે કૂતરા ભાળી જાઉં ને મને મારું બાળપણ યાદ આવે કે આને કોક મળ્યો હોય છે આપણા જેવો. અને હજી ગાડીમાંથી બેઠા હોય કૂતરા, તમે જોવાય તો આ હા, એલા ભાઈ કહેવાનો બાળપણની મજા લેજો અને તમારા સંતાનોને દેજો.